নজৰ কৰ নজৰ কৰ ভাই নাইন <muchas> এই

મે ભાઈ 2 ભાઈ 2 ડમે દોરો 2 ડમે દોરો 2 ડમે દોરો 2 ડમે દોરો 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 આની કોઈ જોની ઓય ભાઈ પોસી દેને કતો કતો 100 હા ભાઈ દીતો છે ઓય ભાઈ આ આગળ પોસી દેને દોરો 2 ડમે ભાઈ અમારે એ બોલા 500 પોડેમ પોડેમ ટીમેટી કચન પોડેમ ભાઈ પોડેમ પોડેમ ભાઈ એ જો ભાઈ ભાઈ નજર કરો નજર કરો આ કતોનો 100 નજર કરો નજર નહીં કરેગા પૈસા નહીં મળે આવો આવો ભાઈ આવો 100 મે 100 મે ખાતા 100 મે ખાતા ભાઈ આવો આવો આવો

આજો 500 મે 2500 500 મે 2500 ભાઈ આજો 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 ભાઈ એ જ મাজাડટ મাজাડટ ભાઈ મাজাડટ ભાઈ મাজাડટ ભાઈ